સોરઠ ધરામાં શોભતું અને રૂડું વિસાવદર ગામ. ત્યાં વસે એમાં ઘોડા માનવી, અરે રે જેને જીતાડ્યો ગોપાલભાઈ, એવો ડંકો રે દીધો છે હોરઠ દેશમાં. એવી પરતે ધરા પલટે મારું ડગે પટા છાટકી કમર કસેલી નવ લાખ દળ પર પતર આ ખંડ નાખ નવ નવ દળા કે જેની વાત ન થાય એવા ગોપાલભાઈ, જે આપણા ગામની અંદર, આપણી ધરતીની અંદર એને પગ મૂક્યા છે, એવા ગોપાલભાઈને વિનંતી કરું છું કે આપની વાણીનો રસ પીરસો, ક્યારના વાટ જોઈને ઊભા છે. તો જોરદાર તાલીઓથી વધાવો ગોપાલભાઈને. જય ગોપાલ.
આજે આપણા ગામના અણદેજ ગામના આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપ સૌ ગામના આગેવાનો, વડીલો, ખૂબ મોટી સંખ્યામાં પધારેલા અમારા બહેનો, અમારા તો અને આ બધું મારું સ્વાગત કર્યું, બધાએ પુષ્પમાળા પહેરાવી, માલધારી સમાજે સ્વાગત કર્યું. સૌનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, સૌનું હું સ્વાગત કરું છું. દોસ્તો, ગુજરાતમાં રાજનીતિ બદલાઈ રહી છે. વર્ષો સુધી આપણને એવું માનવા માટે મજબૂર કરી દીધા કે ભાઈ અહીંયા તો ભાજપ જ આવશે અથવા કોંગ્રેસ જ આવશે. વર્ષો સુધી આપણે લાચારીમાં રહ્યા, મજબૂરીમાં રહ્યા, આપણને કોઈ સારા આગેવાન ન મળવા દીધા અને ભાજપ કોંગ્રેસ બંનેએ ભેગા મળીને લોકોનું વર્ષો સુધી ખૂબ શોષણ કર્યું. બંનેએ ભેગા મળી લોકોની આંખમાં ધૂળ નાખવાનું કામ કર્યું અને લોકો પણ ધીમે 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 એવું માનતા થઈ ગયા કે હવે એનું કંઈ નહીં થાય, આ બધું આમ જ હાલશે, ભાજપવાળાનું આમ હાલશે ને કોંગ્રેસનું આમ હાલશે. વર્ષો સુધી આવું હાલ્યું એટલે લોકો ધીમે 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 રાજકારણમાં રસ લેવાનું ઓછું કરી નાખ્યું. અનેક લોકોએ રાજકારણના સમાચાર જોવાનું બંધ કરી દીધું, ટીવી જોવાનું બંધ કરી દીધું. ખબર જ છે કે બધું એનું એ જ હશે, આમાં કંઈ. લોકો રાજકારણથી દૂર થઈ ગયા, રસ લેવાનું બંધ કરી દીધું. ગામમાં મીટિંગ હોય ભાજપની કોંગ્રેસની તો જવાનું મન ના થાય એવો માહોલ થઈ ગયો. અને એવા સમયની અંદર ગુજરાતભરમાં એક નવી ક્રાંતિની જ્વાળાઓ વિસાવદરથી ચાલુ થઈ અને આખા ગુજરાતની મોટી નોકરી કરીને જીવન ચલાવતો હતો. અચાનક મને એમ થયું કે ભાઈ ગુજરાતની અંદર આપણે કંઈક કરવું જોઈએ. આ ભાજપવાળા, કોંગ્રેસવાળા બધા ભેગા મળીને આમ જનતાને લૂંટે છે, શોષણ કરે છે, ગુમરાહ કરે છે, બંને ભેગા મળી અને જનતાને બરબાદ કરી રહ્યા છે. આપણે કંઈક અવાજ ઉઠાવવો જોઈએ એવું મને લાગ્યું. તો મેં પોલીસની નોકરી છોડી દીધી અને રાજકારણના રસ્તે આવ્યો, આમ આદમી પાર્ટીમાં જોડાયો. વર્ષો સુધી ભાજપે આપણને એવું માનવા માટે પ્રેર્યા છે કે ભાજપ હરાવી શકાય એમ નથી, આ કોઈનાથી નહીં માને, આ તો બહુ સત્તામાં છે, આની પાસે પાવર છે, આની પાસે પૈસા છે, આની પાસે આમ છે, આની પાસે તેમ છે. પણ એ બધી જ હવા કાઢી નાખવા કે ભાજપના પિતાશ્રી આવે હારી શકે એમ છે, હરાવી શકાય એમ છે અને હરાવવા જોઈએ દોસ્તો, એ જરૂર છે. અને એને કેમ હરાવવાની જરૂર છે, એને કેમ કાઢવાની જરૂર છે? આજકાલ આજકાલ કરતા ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા ગુજરાતમાં ભાજપની સરકારને. સમાજનો તો આજે ભાજપના રાજમાં દુખી છે, પરેશાન છે, સો પ્રકારની તકલીફો ખેડૂતોને પડી રહી છે. વેપારીઓની વાત કરો તો વેપારીઓને પણ એટલી જ બધી સમસ્યાઓ પડી રહી છે. સો પ્રકારના કાગળિયા, સો પ્રકારના ટેક્સ, સો પ્રકારની ઝંઝટો, સો પ્રકારની પરમિશનો. ધંધો કરવો કે કાગળિયા કરવા? મજૂરી કરતા માણસની વેદનાની વાત કરીએ તો એ દુખી છે, ગામડા દુખી, શહેરોની અંદર તકલીફો. પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર હોવા છતાંય એક એવો સમાજ નથી, એક એવું ગામ નથી કે જે ખરેખર વાસ્તવિક રીતે ભાજપની સરકારમાં સુખી હોય. એક બીજી વાત પાછી હવે કહેવી પડશે, આ લાઈટ ગઈ એટલે, કે નેતા બે પ્રકારના હોય. એક નેતા ભાજપનો હોય જે પબ્લિકના જીવનમાં અંધારું કરે આવી રીતે, અને એક નેતા અજવાળું કરે. તો પબ્લિકે વિચારવાનું કે ભાઈ અજવાળું કરે એવા લાવવા છે કે અંધારું કરે એવા લાવવા છે? આ કર્યું અંધારું. હું જયારે વિસાવદરની ચૂંટણીના પ્રચારમાં ફરતો હતો ત્યારે અનેક ગામમાં આવું થતું. ભાજપનો એક માણસ અહીંયા ખૂણામાં ક્યાંક ગમે ત્યાં બેઠો હોય અને બીજો એક માણસ ત્યાં ઊભો હોય, એટલે એ શું કરે? સાંભળજો, ધ્યાનથી સાંભળો કરી, કે એક લંગરીયો અહીંયા બેઠો હોય ગમે ત્યાં ખૂણામાં, પછી એનો ફોન ચાલુ હોય ને એક બીજો પેલો ટીસી હોય, ટ્રાન્સફોર્મર પડ્યું હોય પેલું વીજળીનું, ત્યાં ઊભો હોય. અહીં પેલો જોતો હોય શું પ્રોગ્રામ ચાલે, સ્વાગત છે ત્યાં સુધી હાલવા દે. ગોપાલભાઈ હાથમાં માઇક આવે એટલે કે હવે કાપી નાખો. આવા લંગરિયા વેરા કરો છો તો કાંઈક હારા ધંધા કરો કે નહીં? ભગવાને તમને સત્તા આપી હોય, ભગવાને તમને શક્તિ આપી હોય, ભગવાને તમને કંઈક સારા કામ કરવાની તક આપી હોય તો ગામની લાઈટ કાપવાના ધંધા ન કરાય, ન હોય એને કંઈક કનેક્શન અપાવવાનું કામ કરાય.
કોઈના ઘરે લાઇટ ના હોય, કોઈના ખેતરે લાઇટ ના હોય તો આપણે એને અપાવવાનું કામ કરાય. આખા ગામની લાઇટ કાપવાનો ધંધો વ્યાજબી નથી. પણ દોસ્તો, હું તમને એક વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણે બધાએ ભાજપ અને કોંગ્રેસની પાછળ આપણી જિંદગીના ઘણા બધા વર્ષો ખર્ચી નાખ્યા છે. કોઈએ ઘડીક આને મત આપ્યો, ઘડીક આને મત આપ્યો, ઘડીક આને મત આપ્યો. એ બંનેને મત આપીને આપણે જોઈ લીધું કે આ લોકો શું કરવાના છે. હું તમારી પાસે એવી આશા લઈને આવ્યો છું આખા સાણંદ પંથક પાસે કે એક વખત અમને મત આપી અને અમારા ધારાસભ્ય બનાવીને જોઈ લો તો કેવી મજા આવે છે. ચાલીસ પાંત્રીસ વર્ષની ભાજપની સરકાર પછી પણ ગામડામાં સારો રોડ ન હોય, ગામમાં ગટર ન હોય, ગરીબ માણસ પાસે ઘરનું ઘર ન હોય, કોઈના ઘરમાં લાઇટ ન હોય, એ બહુ મોટા દુર્ભાગ્યનો વિષય છે દોસ્તો. દેશ આઝાદ થયો અને પંચોતેર વર્ષ થઈ ગયા. હમણાં ઉજવણી થઈ પંદરમી ઓગસ્ટે, આખા દેશમાં વાજતે ગાજતે ઉજવણી કરી કે દેશ આઝાદ થઈ ગયો, પણ અંગ્રેજોથી, આ ગુંડાઓથી તો હજુય બાકી રહી ગયો છે. ભાજપના ગુંડાઓથી દેશ અને આખું ભારત, આખું ગુજરાત આઝાદ કરાવવાનું બાકી છે. અને એ આઝાદીની લડાઈ આપણે લડવાની છે કે આ લોકો આમ જનતાને ધમકાવે, ડરાવે, કામ ન કરે. આ તમારા રોડનો જ દાખલો લઈ લો ને, વર્ષો સુધી રોડ ન બને. નિકોલમાં વડાપ્રધાન આવે છે તો દિવસ રાત ચોવીસ કલાક રોડ બને છે. ચાલુ વરસાદમાં રોડ બને છે, મશીન આવી જાય, ગ્રાન્ટ આવી જાય, સ્ટાફ આવી જાય, બધું જ મળી રહે. વડાપ્રધાન કે મુખ્યમંત્રી આવે તો અહીંયા અમેરિકા જેવી સિસ્ટમ થઈ જાય અને બાકી આપણા માટે કોઈ વ્યવસ્થા આ લોકો કરતા નથી. આટલી હદનો ભેદભાવ જનતા સાથે સરકાર તરફથી, ભાજપ તરફથી થઈ રહ્યો છે. અત્યાર સુધી આપણી પાસે કોઈ વિકલ્પ હતો નહીં કે આપણે શું કરવાનું. કોંગ્રેસને બટન દબાવો તો કોંગ્રેસને ભાજપમાં કઈ લાંબો ફરક રહ્યો નથી. હવે સિત્તેર એસી જેટલા ધારાસભ્યો તો કોંગ્રેસ વાળા છે આજે ભાજપમાં મંત્રી બનીને બેઠા છે. તો દોસ્તો, હું તમને એક વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણી પાસે તક અને નેતા બંને એક સાથે આવ્યા છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણીના પરિણામ પછી ગુજરાતની જનતાને એક નવો વિકલ્પ મળ્યો છે આમ આદમી પાર્ટીના સ્વરૂપમાં. આટલા વર્ષો સુધી આપણી પાસે વિકલ્પ નહોતો, એટલે આપણે લાચારીવશ કંઈ પણ કરવું પડતું.